આજથી માં દશામાના પાવન પર્વની શરૂઆત થઈ ગઈ છે. દશામાના વ્રતની આજથી શરૂઆત થઈ અને આગામી દિવસોમાં શ્રીજીના પર્વની પણ ઉજવણી થશે, એટલે કે ગણપતિ બાપ્પાનું પણ પર્વ ઉજવવામાં આવશે અને તેને ધ્યાનમાં રાખતા Vadodara મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવ્યા છે. Vadodara મહાનગરપાલિકાએ અલગ અલગ વિસ્તારમાં 7 જેટલા કૃત્રિમ તળાવ તૈયાર કર્યા છે અને જ્યાં તરાપા સહિત લાઇટિંગ અને અન્ય વ્યવસ્થાઓ પણ Vadodara મહાનગરપાલિકા દ્વારા જ પૂરી પાડવામાં આવશે. સાથે જ જે પણ પ્રતિમાનું કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવશે તે પ્રતિમાને વિસર્જન બાદ યોગ્ય સ્થળે ખસેડવાની કામગીરી પણ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે, જેથી કોઈની પણ ધાર્મિક લાગણી ન દુભાય.
Vadodara સંસ્કારી નગરી, ઉત્સવની નગરીમાં દશામાના વ્રત ચાલી રહ્યા છે. દશામાના વિસર્જન માટે Vadodara મહાનગરપાલિકાએ આ વખતે વિશેષ આયોજન કર્યું છે. Vadodara શહેરમાં પહેલી વખત 5 જેટલા કૃત્રિમ તળાવ અને 2 જે નેચરલ પોન્ડ છે, આમ ટોટલ 7 તળાવોનો ઉપયોગ થવાનો છે. ખાસ કરીને દક્ષિણ ઝોનની વાત કરીએ, દક્ષિણ ઝોનમાં 2 તળાવ બનાવવામાં આવે છે. તરસાલી સર્કલ પાસે 25 બાય 15 બાય 3 મીટરનું તળાવ, મકરપુરા ગામ પાસે મસ્જિદની નજીક 25 બાય 15 બાય 3 મીટરનું તળાવ. પશ્ચિમ ઝોનમાં દશામા તળાવ કે જે કુદરતી તળાવ છે, દર વખતે આપણે દશામાના મૂર્તિના વિસર્જન માટે વાપરી રહ્યા છે. બિલમાં 35 બાય 30 બાય 4 મીટરનું મોટું કૃત્રિમ તળાવ બનાવ્યું છે. બાયલીમાં 35 બાય 30 બાય 3 મીટરનું તળાવ બનાવ્યું છે. પૂર્વ ઝોનની વાત કરીએ તો જે રણીત લેક છે એમાં જે એન્ક્લોઝ, ગઈ વખતે પણ ત્યાં દશામાનું જે એન્ક્લોઝ પોન્ડ છે કે જે મુખ્ય તળાવની બાજુમાં પેરાફિટ કરીને તળાવ બનાવેલું છે, એનો ઉપયોગ કરવામાં આવશે. અને કિશનવાડી દાવડાનગર ખાતે 30 બાય 30 બાય 4 મીટરનું તળાવ બનાવ્યું છે. આમ ટોટલ 5 નવા કૃત્રિમ તળાવ અને 2 નેચરલ તળાવનો ઉપયોગ કરવામાં આવશે. માનનીય પોલીસ કમિશનર સાહેબ, માનનીય કમિશનર સાહેબ, મેયરશ્રી, તમામ પદાધિકારીઓ સાથે આ બાબતની ચર્ચા વિચારણા થઈ છે. દરેક જગ્યાએ કૃત્રિમ તળાવની આજુબાજુ બેરિકેડિંગ કરવામાં આવશે, તરાપાની વ્યવસ્થા, તરવૈયાની વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આગળ મોટી મૂર્તિને વિસર્જિત કરવા માટે ક્રેનની વ્યવસ્થા રાખવામાં આવશે. આ તળાવ બની ગયા પછી એક સંયુક્ત વિઝિટ કરી અને મૂર્તિનું વિસર્જન કેવી રીતે થાય અને મૂર્તિનું વિસર્જન કર્યા બાદ મૂર્તિનો નિકાલ કેવી રીતે કરવો, આ તમામ બાબતની એસઓપી ઘડવામાં આવશે અને મીડિયાને જાણ પણ કરવામાં આવશે, જેથી કરીને જે ભક્તો છે એમની આસ્થાને ઠેસ ન પહોંચે અને સાથે સાથે પર્યાવરણનું રક્ષણ થાય અને તમામ વ્યવસ્થા સુચારુ રૂપે ચાલે એ પ્રમાણેનું એક ભગીરથ આયોજન Vadodara કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું છે.